નામ શું છે?
ધર્મેશભાઈ વસાવા.
ધર્મેશભાઈ, આજે રસ્તો બંધ કરવામાં આવ્યો છે, શા કારણે આ રસ્તો તમે બંધ કર્યો છે?
બરાબર છે. હવે આ રોડ જે બન્યો છે એટલો તકલાદી કામ થયેલું છે કે દર ચોમાસાની અંદર અહીંયાથી આ બધો રસ્તો ખોદાઈ જાય છે અને ત્યાર પછી જે પુરાણ કરે છે માર્ગ મકાન વિભાગ, તે એકલો કાદવ નાખીને એ કરે છે, બરાબર છે. હવે સાઈડ પર અમારે બાગાયતી પાકો કરેલા છે, કેળ છે, આ છે, તે છે, તો તેની ઉપર ધૂળ ઉડે એટલે આગળ તેની જે ઉત્પન્ન ક્ષમતા હોય તે ઓછી થઈ જાય છે, બરાબર છે. એટલે અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ લોકોએ કોઈ નિરાકરણ નથી લાવ્યું. એટલે આજની તારીખે અમે અહીંયાથી આ રસ્તો અમે બંધ કરી દીધો છે. અમારી શરત એટલી જ છે કે પહેલાં રસ્તો રિપેર થાય, કાં તો જ્યાં સુધી રિપેર નહીં થાય ત્યાં સુધી બે ટાઈમ પાણી છીપે લોકો, તો આગળ ધૂળ નહીં ઉડે, એના માટે અમે આ રસ્તો બંધ કર્યો છે.
અગાઉ તો અમે આ બાબતે કોઈને રજૂઆત કરી છે?
હા, આગળ અમે કલેક્ટરમાં પણ રજૂઆત કરી છે, માર્ગ મકાન વિભાગને પણ રજૂઆત કરી છે. વત્તા બીજું એક ઇસ્યુ એ પણ છે કે આ જે વખતે રોડ બન્યો તે વખતે આ ભરૂચથી આપણે રાજપીપલાથી અંકલેશ્વર જેટલી પણ જમીનો ખેડૂતોની ગયેલી છે, બરાબર છે, તે કોઈને વળતર ચૂકવવામાં આવ્યું નથી. અમે લડત કરી છે, અમારી હાલમાં પણ અમારે કોર્ટમાં કેસ ચાલુ છે આ બાબતનો, બરાબર છે. તેનું પણ આજ સુધી કોઈ નિરાકરણ હજુ આવ્યું નથી. દર વર્ષે આ લોકો જે ગટરો હતી તે ગટરો પૂરી આખી ભરાઈ ગયેલી છે, એટલે પાણીનો નિકાલ થતો નથી. અમારે જે શેરડીના પાક છે તે પણ અમારા આને લીધે ફેલ જાય છે, બરાબર છે. એટલે અમે આનો સખત વિરોધ કરીએ છીએ અને આ રસ્તો જ્યાં સુધી આનું નિરાકરણ નહીં લાવે ત્યાં સુધી અમે ખોલવા નહીં દઈએ.